જય અંબા, જય ખંભલાવમાં. આજે નોમની માં ભગવતી ખંભલાવ માતાજીને નિવેદનો પ્રસાદ સમસ્ત રાવલ પરિવાર વતી તળાવ મંડી પ્રાગટ્ય સ્થાને ખંભલાવમાને નિવેદ ધરાવવામાં આવી રહ્યા છે. સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે મા ભગવતીને સમસ્ત પરિવાર વતી આમંત્રણ આપીએ કે હે મા ભગવતી ખંભલાવમાં, આ તારા બાળકે જે નિવેદ ધરાયા છે તેને જમવા માટે તમે પધારો, પધારો, પધારો. સંપૂર્ણ મા ભગવતીને નિવેદ સરસ મજાની ખીર, પૂરી, શુદ્ધ ઘીની અંદર લાપસી, ચોળી બટાકાનું શાક, ભાત અને દાળ અને જળની પાલો માને અર્પણ કરેલો છે. શ્રદ્ધા સાથે દીપ, ધૂપ, નૈવેદ્ય. સૌ બધા ભેગા મળીને માતાજીને પ્રાર્થના કરીએ કે હે મા ભગવતી આદ્યશક્તિ ખંભલાવમાં, વિધિયો ધામ સમપ્રભામ ભગવતે સ્કંદાસ્થિતામ ભીષણામ કન્યાભીકરવાલખેટ વિલિખામ દસ્તાદ્વિરાસેવિતામ હસ્તૈ ચક્રગદાશિખૈટ વિશિખામ ચાપમ ગુણમ તર્જને વિપરાણામ લલાત્મિકામ શશિધરા દુર્ગાં ત્રિનેત્રાં ભજે. હે મા પાર્વતી માતા, કુળદેવી ખમલાવ માતા, શક્તિના રૂપેમાં આત્મબળ આપજો માં, લક્ષ્મીના રૂપેમાં સુખ શાંતિની સમૃદ્ધિ આપજો માં, સરસ્વતીના રૂપેમાં સદવિચાર અને સદબુદ્ધિ આપજે માં. હે માં, જગતનું કલ્યાણ કરનારી જગદંબા આદ્યશક્તિ ખમલાવ માતા, માતાના સ્વરૂપેમાં આશીર્વાદ આપજો માં. નિત્ય તમારા દર્શન કરતા, વંદન કરતા, પૂજા પાઠ કરતા, સ્મરણ કરતા જન્મો જન્મના દુખડા દુર્ગતિ દૂર થાયમાં. કૃપા કરી કરુણા વર્ષાઓમાં, પાપ સકળ મિટાવોમાં. ભૂલચૂક થયું તો મારી ક્ષમા કરજે માં. અમે તો તારા બાળક છીએ માં, તું તો અમારી માતા છે માં. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધો ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બધા બાળકો ભેગા થઈ મા ભગવતીને પ્રાર્થના કરી કે માં, અમે કેવા બાળક છીએ મા તારા. પાપે પ્રપંચ કરવા બધી વાત પૂરા, ખોટા ખરા ભગવતી પણ અમે તમારા. જાત્યાંધકાર દૂર કરે સતબુદ્ધિ આપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. મા ભગવતીને પ્રાર્થના કરી કે હે મા ભગવતી આદ્યશક્તિ ખમલાવ માતા, આજે તારા ચરણમાં અમે જ્યાં નિવેદ ધરાયા છે માં, તેનું તું આરોગ્ય, સંપૂર્ણ પરિવારનું કલ્યાણ થાય એવા આશીર્વાદ સાથે જય ખમલાવમાં.